નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના રાજુલા શહેરના બ્રેકિંગ સમાચાર. અમદાવાદમાં હિન્દુ વિદ્યાર્થીની હત્યા કરવાના પડઘા રાજુલા શહેરમાં પણ પડ્યા. સમગ્ર ગુજરાતમાં વિવિધ શહેરોમાં જ્યારે આવેદનપત્રો પાઠવવામાં આવી રહ્યા હોય ત્યારે આજે રાજુલા શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ વિશ્વ પરિષદ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ તેમજ સિંધી સમાજ દ્વારા આજે રાજુલાના મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ આવેદનપત્રમાં ઉગ્ર માંગ કરવામાં આવી છે. જે શાળામાં ઘટના બની છે તે શાળાને બંધ કરવાની તેમજ તેની માન્યતા રદ કરવાની તેમજ આરોપીને કડકમાં કડક રીતે સજા થાય તેવી આ સંગઠનો દ્વારા તેમજ વિવિધ આગેવાનો દ્વારા માગણીઓ કરવામાં આવી છે. ત્યારે આ બાબતે રાજુલા શહેરમાં પણ પ્રત્યાઘાતો જોવા મળ્યા. આવો જોઈએ આપણે આ વિવિધ સંગઠનોના આગેવાનોએ શું માગણી કરી.
એમાં રા- અમદાવાદ મણિનગરમાં જે સેવન ડે સ્કૂલમાં સિંધી સમાજ હિન્દુ યુવક ઉપર જે અ, વિધર્મી દ્વારા હુમલો કરી અને એનું પ્રી પ્લાનિંગ કરીને મર્ડર કરેલું છે, એ બાબતે એ નયન ગિરીશભાઈ સંતાણીને ન્યાય મળે અને તે આડત્રીસ મિનિટ સુધી સ્કૂલની લોબીમાં તડપતો હતો અને સ્કૂલ ઉપર એ કડક કાર્યવાહી થાય અને સ્કૂલ બંધ કરવામાં આવે એવી અમારે સરકારશ્રીને અપીલ છે.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સિંધી સમાજનું જે બાળ યુવાનનું એક પંદર વર્ષના વિદ્યાર્થીનું સેવન ડે સ્કૂલની અંદર, જે અમદાવાદ ખાતે મણિનગર આવેલી છે, એ સ્કૂલની અંદર વિધર્મીઓના પાંચ પ્રી પ્લાનિંગ કરી અને એક હિન્દુ યુવાનનું મૃત્યુ કરેલું છે, મર્ડર કરેલું છે. એના માટે આજે અમે આ સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. રાજુલાની વિવિધ સંસ્થાઓ, જ્યારે દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો ત્યારે એનો મેન હેતુ એ જ હતો કે હિન્દુ મુસ્લિમના ઝઘડા ન થાય એ માટે, પણ ફરી વારથી આ લોકો આ વસ્તુ કરવા માંડ્યા છે. તો અમે એક જ બધાને કાનૂન પાસે આશા રાખીએ છીએ કે જેમ બને એમ આવા વિધર્મીઓ જે આતંક પ્રવૃત્તિઓ કરે છે, જે આતંકવાદી જેવી એની મનોકામના છે, તો એ લોકોને કાનૂનનો ડર થોડોક બેહે.
આજરોજ રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના બંને પ્રમુખ, સિંધી સમાજ, જેમ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખે કીધું કે જે સ્કૂલમાં આપણા વિદ્યાર્થીની હત્યા થઈ છે સિંધી સમાજના, જે આપણો હિન્દુ ભાઈ છે, તેમને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એને સગીર ના ગણે અને એને સખતમાં સખત સદા સજા મળે અને સ્કૂલની વહેલામાં વહેલી તકે માન્યતા રદ થાય એવી અપીલ કરીએ છીએ.
ભારત માતા કી જય, જય જવાન જય કિસાન.
જય કિસાન.
અમે સિંધી સમાજ અને હિન્દુ ભાઈઓ બધે એક સાથ છીએ, એની અમે પબ્લિકને વિનંતી કરી છે, સરકારશ્રીને પણ અમે નિવેદનપત્ર આપીએ છીએ કે અમારી સાંભળો.
ભારત માતા કી જય.